સમાચારમાં આગળ વધીએ તો દિલ્હીની કોર્ટમાં લિકર પોલિસી કૌભાંડમાં તિહાર જેલમાં બંધ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના જામીન અંગે સુનાવણી હાથ ધરાઈ હતી કે જેમાં ઈડીએ દાવો કર્યો છે કે તેઓ મેડિકલ આધારે જામીન મેળવવા માટે જાણી જોઈને શુગર લેવલ વધારવા મીઠી વસ્તુઓ ખાઈ રહ્યા છે. ઈડીએ કોર્ટમાં કહ્યું કે કેજરીવાલને ટાઈપ ટુ ડાયાબિટીસ છે, પરંતુ તેઓ મેડિકલ જામીન મેળવવા જાણી જોઈને જેલમાં બટેટા, પૂરી, મીઠાઈ અને કેરી ખાઈ રહ્યા છે. તો ઈડીએ કહ્યું કે કોર્ટે તેમને ઘરનું જમવાનું આપવા માટે મંજૂરી આપી છે. અમને જેલના ડીજીએ કેજરીવાલનો ડાયટ પ્લાન મોકલ્યો છે. તેમને બીપીની સમસ્યા છે. ઈડીએ કહ્યું કે ટાઈપ ટુ ડાયાબિટીસ અસરગ્રસ્ત વ્યક્તિ આવી વસ્તુઓ ખાય તેવું અમને ક્યારે સાંભળ્યું નથી, પરંતુ તેઓ દરરોજ બટેકા, પૂરી, કેરી અને મીઠી વસ્તુઓ ખાઈ રહ્યા છે. તેઓ મેડિકલ જામીન મેળવવા માટે આવી વસ્તુઓ ખાઈ રહ્યા છે. ઈડીની દલીલો બાદ કોર્ટે જેલ વહીવટી તંત્ર પાસે કેજરીવાલના ડાયટ અંગેનો report માંગ્યો છે. આ મામલે હવે શુક્રવારે સુનાવણી હાથ ધરવામાં આવશે.